કમરમાં દેશી હાથ બનાવટની ગેરકાયદેસરની પિસ્ટલ રાખી ફરતા ઈસમને ઝડપી પાડતી વડોદરા શહેર P C B. Police commissioner Narasimha Kumar સાહેબ નાઓએ વડોદરા શહેરની સલામતી જોખમાય નહીં તે માટે જુગારની પ્રવૃત્તિ ઉપર ગેરકાયદેસર હથિયારોની હેરાફેરી કરતા તત્વોને શોધી કાઢી પરિણામલક્ષી કામગીરી કરવા માટે સૂચના કરેલ હોય, જે સૂચના આધારે police inspector C B Tandel P C B નાઓએ તાબાના માણસોને ગેરકાયદેસર હથિયારો અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના એએસઆઈ હેમંત તુકારામ તથા હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ ભનાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે અગાઉ વડોદરા શહેરમાં શરીર સંબંધી મારામારીના ગુનામાં સંડોવાયેલ કાસમઆલા કબ્રસ્તાન પાસે રહેતું શાહનવાઝ ઉમરભાઈ સુન્નીનો હાલમાં ગોસાઈ ટેકરા પાસે મગરસ્વામી આશ્રમ રોડ પાસે બેસેલો છે અને જેની પાસે દેશી હાથ બનાવટનું અગ્નિશસ્ત્ર છે, જે તેણે પહેરેલ કાર્ગો પેન્ટના કમરના ભાગે સંતાડી રાખેલ છે અને તેણે બદનમાં રાખોડી કલરનું કાર્ગો પેન્ટ તથા પિસ્તા કલરની હાફ બાયની ટી શર્ટ પહેરેલ છે. જે હકીકતના આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા કમરના ભાગે સંતાડી રાખી જાહેરમાં ફરતા એક ઇસમને ગેરકાયદેસર દેશી હાથ બનાવટની પિસ્તલ સાથે ઝડપી પાડી સિટી પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ અંગેનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી શાહનવાઝ ઉમરભાઈ સુન્ની, રહેવાસી ફાગવેલ નગર, હસન ઉર્ફે ઝાંઝરના મકાનમાં, કાસમઆલા કબ્રસ્તાનની સામે, કારેલીબાગ, વડોદરા. કબજે કરેલ મુદ્દામાલમાં દેશી હાથ બનાવટની પિસ્તલ કિંમત રૂપિયા પિસ્તાલીસ, મોબાઈલ ફોન નંગ બે કિંમત રૂપિયા ત્રણસો, કુલ કિંમત પિસ્તાલીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરેલ છે. કામગીરી કરનાર પોલીસમાં પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ તથા police sub inspector J L Jodhiya તથા સ્ટાફના A S I Hemant Tukaram, head constable Pushpendrasinh Udesi, head constable Kalubhai Khatabhai, head constable Mahipatsinh Bhanabhai, head constable Mukeshbhai Bhopabhai, head constable Bharatbhai Kantibhai, head constable Kalpeshbhai Karshanbhai, head constable Nainesh Kumar Shakrabhai, police constable Rajendrasinh Chhatrasinh નાઓએ સદર કામગીરી કરેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.